ગયા છે. જી નરેન્દ્ર, જે પ્રમાણે અત્યારે કોંગ્રેસની બેઠક યોજાઈ છે, આ બેઠકમાં આવનારી સીડબ્લ્યુસીની બેઠક અંગે પણ ચર્ચા થઈ રહી છે અને માનવામાં આવે છે જે પ્રમાણે કોંગ્રેસ ગુજરાત અલ્પેશ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ શકે છે, ત્યારે શું વિગત?
જી, જે બેઠક મળી છે તમામ સિનિયર જે નેતાઓ છે કોંગ્રેસના એમની બેઠક મળી છે અને આ બેઠક ખાસ તો જે આગામી સમયમાં કોંગ્રેસની વર્કિંગ કમિટીની ગુજરાતની અંદર બેઠક મળવા જઈ રહી છે એમાં આવી છે, પરંતુ સાથે જ્યારે એક તો તમામ જે મહત્વના સિનિયર લીડરો લીડરો ઉપસ્થિત છે ત્યારે એ મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી રહી છે કે કોંગ્રેસના કેટલાક જે ધારાસભ્યો છે એ રહ્યા છે અને એ નારાજ કેવી રીતના મનાવવામાં આવે અથવા તો એમની સાથે કોંગ્રેસ પક્ષે કેવી રીતના ડીલ કરવી જોઈએ આપ્યું છે. તેઓ કોંગ્રેસમાં જોડાયા ત્યારે રાહુલ ગાંધી ખુદ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ એમને જે બેઠકોમાં ગઈ એ બેઠકો આપી. આ સિવાય એમની સાથે સંકળાયેલા કેટલાક જે લોકો નેતાઓ હતા એમને પણ એમની મન પસંદ જે જગ્યાઓ પર છે તેનો નિર્ણય પણ સતત નારાજ જણાઈ રહ્યા હતા અને સતત એમની નારાજગી જોવા મળતી હતી. એ તમામ નારાજગીઓની વચમાં એમને વધારે મહત્વ લોકસભાની ચૂંટણી પહેલા આપવું એ પણ બાબત નક્કી થઈ હતી અને એના આપવામાં આવ્યું છે અને એ સ્થાન આપીને એમને મનાવવા માટેના એક રીતના પ્રયત્ન પણ કરવામાં આવ્યા હતા. આમ છતાં પણ Alpesh ઠાકોરનો જે અસંતોષ છે એ વારંવાર જોવા મળી રહ્યો, એ જ તમામ અહેવાલો આવી રહ્યા છે કે જ્યાં અલ્પેશ ઠાકોર મળી રહી છે અથવા તો કેટલાક મહત્વના નેતાઓ છે એમની વાતચીત પરથી એ અણસાર પણ આવી રહ્યો છે કે જ્યાં તેઓ એ સ્પષ્ટ કરી રહ્યા છે કે હવે પક્ષે એ નિર્ણય પર આવવું જોઈએ કે એ લઈ લે. વારંવાર પાર્ટીને પર હાવી થવા માટેની એમની જે રાજનીતિ છે એ રાજનીતિને વશ પાર્ટી ના થાય અને પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે અથવા તો પાર્ટી પોતાના સ્ટેન્ડ ઉપર અડગ રહે એ રીતનો નિર્ણય પાર્ટીએ લેવો જોઈએ. એ રીતનો પણ એક પ્રકારનો સૂર પાર્ટીના કેટલાક જે સિનિયર નેતાઓ છે એમની અંદર જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ બેઠક મળશે, બેઠકની અંદર એ તમામ મુદ્દાઓ ચર્ચાશે કે આખરે અલ્પેશ ઠાકોર જો કોઈ નિર્ણય લેતા હોય તો એની સામે પાર્ટીએ કયું સ્ટેન્ડ રાખવું અને હાઈકમાન્ડ સમક્ષ એમનો પક્ષ કેવી રીતના રજૂ કરવો. જી
નરેન્દ્ર, ખાસ કરીને પ્રશ્ન ઉભો થાય છે કે એક નેતા અલ્પેશ ઠાકોર જે પહેલા સમાજના નામે નેતૃત્વ સ્વીકારે છે, ત્યારબાદ કોંગ્રેસ જેવી જૂની પાર્ટી સાથે જોડાય કે અલ્પેશ ઠાકોરની આટલી રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે રાજકીય પક્ષો શા માટે તૈયાર થાય છે? કોંગ્રેસ પણ અત્યારે જો એક નેતા જતો હોય તો તેને રોકવા માટે અથવા તો અલ્પેશ ઠાકોર જાય તો પછી શું સમીકરણો બદલાય તેના માટે એક બેઠક કરી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી જે વર્ષોથી ગુજરાતમાં શાસન કરી રહી છે તે પોતે પણ અલ્પેશ ઠાકોરને સ્વીકારવા તૈયાર થઈ ગઈ છે. આ ગુજરાતનું રાજકારણ અલ્પેશ ઠાકોર ઉપર કેન્દ્રિત થઈ રહ્યું છે. ખરેખર અલ્પેશ ઠાકોર પોતે
જી જપ્તવ્ય એ ના ભૂલવું જોઈએ કે જે લોકશાહી છે એની અંદર એ માથા ગણવાની જે રાજનીતિ છે એ લોકશાહીની અંદર જોવા મળતી હોય છે કે જ્યાં જેની સાથે વધારે લોકો એ વધારેમાં વધારે મજબૂત નેતા, અને એ એ ક્યારેય ના ભૂલવું જોઈએ કે અલ્પેશ ઠાકોર અત્યારે હાલ ખૂબ મજબૂત નેતા છે. ઉત્તર ગુજરાત અને એમની જે સમગ્ર કોમ્યુનિટી છે એની અંદર એમનું ખૂબ વજૂદ જોવા મળી રહ્યું છે. છેલ્લે લગભગ એકથી દોઢ મહિના પહેલા એમના દ્વારા એક યાત્રા પણ યોજવામાં આવી હતી અને એ યાત્રાની અંદર ખૂબ મોટા પ્રમાણ સમગ્ર સમાજ અલ્પેશ ઠાકોર સાથે ઊભો રહેલો જોવા મળ્યો હતો અને એના જ કારણે કે ભારતીય જનતા પાર્ટી પાસે ઉત્તર ગુજરાતની અંદર કોઈ એક એવું નેતૃત્વ નથી કે જે સમગ્ર સમાજ, જે ઠાકોર સમાજ છે એને એકત્રિત કરી શકે અથવા તો એના મત, એ સમાજના મત છે એ કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટી માટે મહત્વના સાબિત થઈ શકે એ રીતનું કોઈ એક મોટું માથું અથવા તો મોટા કોઈ નેતા ભારતીય જનતા પાર્ટી માટે ઉત્તર ગુજરાતની અંદર કોઈ નથી અને એવા એના જ કારણે Alpesh Thakor તરફ નજર દોડાવવી ખૂબ મહત્વની હતી. જે પ્રકારે સૌરાષ્ટ્રની અંદર બાવજી જે કુંવરજી બાવળિયા છે એમનું મિશન પાર પાડવામાં આવ્યું હતું, કોળી નેતા છે અને એમને મહત્વ આપવામાં આવ્યું હતું, એ જ પ્રકારનું મહત્વ કદાચ હવે આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટી અલ્પેશ ઠાકોરને આપવા માંગે છે અને આ જ બાબત ખુદ કોંગ્રેસ પણ જાણે છે અને એના જ કારણે જ્યારે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસની અંદર પ્રવેશ મેળવ્યો હતો ત્યારે ખુદ રાહુલ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા.
જી નરેન્દ્ર.
સ્પેશિયલ એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જ્યારે જ્યારે એમની મહત્વાકાંક્ષાઓ સામે આવી છે ત્યારે ત્યારે એને પૂર્ણ કરવાનું કામ પણ કોંગ્રેસે કર્યું છે અને એ એનો ઉત્તમ ઉદાહરણ એ છે કે જ્યાં તેઓ પોતાની અલગ જે યાત્રાઓ યોજી હતી.
જી જી
આ સિવાય એમને જ્યારે જ્યારે સ્થાન માગ્યું છે કે આ સમિતિઓની અંદર એમને સમાવવામાં આવે ત્યારે ત્યારે એ મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરી હતી અને એના જ કારણે ફરી એકવાર મનાવવા માટેના પ્રયાસ પાર્ટી જરૂરથી કરી રહી છે, કારણ કે એ ના ભૂલવું જોઈએ કે Alpesh Thakor હવે એ નેતા નથી જે આંદોલનો કરતા હતા, હવે ખરા અર્થમાં એ એક રાજકીય વજૂદ ધરાવતા મોટા નેતા બની ચૂક્યા છે.
જી
જી.
જી આભાર નરેન્દ્ર અમારી સાથે જોડાવા માટે. તો Alpesh Thakor ભારતીય જનતા પાર્ટીમાં